રાજસ્થાનનો એક પ્રસંગ તમને કહું. ભાટી દરબાર અને બાપુ મોટો માણા, એના ઘરે પ્રસંગ છે કે લગ્ન પ્રસંગ છે. મોટો માણા, અહીંયા મહેમાન તો બધા મોટા જ આવે. હારા હારા માણસો બાપુ, બેનો ને ભાઈઓ બાપુ, ઘરેણા ને કપડા ને જોડા ને ઠઠારો કરી અને હારા હારા વાહન લઈને આવ્યા. હેગડા ઠઠ કચેરી ભરી છે. બેન્ડ વાજા વાગે, ઢોલ શરણાઈઓ વાગે, અબીલ ગુલાલ ઉડે, બેન્ડ વાજા બધી બાટી બોલે. વચ્ચે આમ પડદો રાખ્યો, એક બાજુ પુરુષો બેઠા છે, એક બાજુ બહેનો બેઠા છે. પણ બેનો બાપુ આમ અટળક ઘરેણા ભાંગી પડે એવા ઘરેણા પહેરી પહેરીને બાયું બેઠી છે ભાઈ. એમાં એક બેનની માથે એક નાકની ચૂંક સિવાય બાપુ એક રતી હોનું નથી. એકાબીજી એકાબીજી બહેનો બાપુ વાતો કરે છે કે ઓલી બેન સામું જો કાંઈ છે નહીં, આ શું કામ ભૂંડા લાગવા હાટું અહીંયા આવ્યા છે? કારણ કે મને તમને થોડુંક આપ્યું હોય ને એટલે આપણે ઠેકડા ભરી, અમારી પાસે કંઈક છે. ઘણા નથી હોતો કુટુંબનો કંઈક પાવર હોય, કંઈક પૈસાનો પાવર હોય, કંઈક સારા વાહન હોય તેનો પાવર હોય, કોઈકને ધોળું સાંભળું આપ્યું તેનો પાવર હોય. એટલે આપવા વાળો કોઈક બીજો છે, તમે શું ઠેકડા ભરો છો? આ એ બેનને ઘરેણા વગરની બેન બેઠી અને બીજી બેન કહે છે કે બેન કેમ તમે કાંઈ નથી પહેર્યું, કાંઈ ન રહેવા દીધું? એ કે ભાઈ આ તો સમય છે, સમયની બલિહારી છે, હોય તો પહેરાય, ન હોય તો ન પહેરાય. એકાબીજી એકાબીજી બેનું દાંત કાઢે છે. એ કે આમને શરમ નહીં આવતી હોય, એક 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 પાવલી ભાર હોનું નથી ને આવડા મોટા ઘરે મહેમાન થઈને આવ્યા છે, આમને શરમ ન આવે? એ બેનને બાપુ વાઠી હોય તો લોહી ન નીકળે, પણ બેઠી છે શાંતિથી. એ કે પણ બેન કાંઈક તો રાખવું હતું. એ કે રાખવું હતું ઘણું પણ ન રહ્યું. અને એકડા ઠઠ કચેરી ભરી હતી, એમાં બાપુ એક દરબાર આવ્યા અને દરબાર આવ્યા ને આખો ડાયરો ઊભો થઈ ગયો કે આવો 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 દરબાર આવો આવો બાપુ આવો. આખો ડાયરો ઊભો થયો ને પછી આ ઘરેણા વગરની બેન હતી ને એને બીજી બહેનોને કીધું કે બાઈજી બાઈજી આ તમે ઘરેણા પહેર્યા છે ને એ ઘરેણા ભલે મારા ન હોય પણ અત્યારે જે આવ્યું ને મારું ઘરેણું છે બાપુ. આ રોટલા દુનિયાને ખવડાવવામાં અમારા ઘરેણા વૈયા ગયા છે. મારા બાપની આબરૂ મોટી છે, મારા ધણીની આબરૂ મોટી છે. રોડના કાંઠે મારું ઘર છે, અડધી રાતે 5 મહેમાન આવે એ તો ઘરેણા કેમ થાય ને કેમ રહે ને. આ તમારા ઘરેણા આમાં આવ્યા છે, કેમ કોઈ સામું ન જોયું?
હું તો બહેનોને કહું બાપુ, બહાર જો મોટી મોટી કરતા હોય ને, ઘરે જો માણા સારું હોય તો બાપુ વાતું કરાય, નકર કાંઈ થતું નથી. એક જગ્યાએ એમાં ભજનમાં ગયા હતા ને, ભાઈ બાપુ ઉલ્લી ઉલ્લી ભજન, ગામનું નામ ને ભાઈનું નામ ન દેવાય, નાયતનું ન કહેવાય, કોકને ખોટું લાગે. બાપુ એવો જો કે ભજના નથી, સારો ભજન ગાતો હતો, એમાં એના ઘરના માલપા ભજનમાં છે તો એને ખબર હોય ભલે ભાઈ, અમને કાંઈ ખબર નહોતી. અને બાપુ આવી અને ચાલુ ભજનમાં કીધું એ કે વાડીએ તારા બાપ ઢોરા કર્યા છે, ભજનનો દીકરો થયા વગરનો વાડીએ જાય ને છોકરા ભૂખ્યા રહે છે. બાપુ આટલી મેદની હોય અને મારું બૈરું આમાંથી મને ઊભું કરે, આ માણા હોય તોય શું, ન હોય તોય શું, ભલા માણા આ કે પતિ પત્ની કહેવાય. આવા તો કાંઈક દાખલા જોવા મળે. બહાર ગમે એવી વાતો કરતા ઘરે ઓલા ગદબ પાસે બકરું બે બે જાય. હા હા તમે કોઈ અને સારું છે હોય હાસવજો, કારણ કે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક દીકરીઓનો હાથ છે. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, સબુમાં ન હોત ને તો બાપુ સવારામ સાહેબને ન ઓળખત, અમરમાં દેવીદાસ બાપુને કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક દીકરીઓનો ભોગ છે. જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ નથી આંબી ગયો, ત્યાં બાપુ પુરુષ થાકી ગયો ને ત્યાં બાપુ આ દેશની દીકરીઓ હાથમાં લગામ લીધી. તમે કહો તો હવાર સુધી દાખલા આપું. માં છે ને એ તો માં છે. હું તો બાપુ ક્યાંય ભલામણ નથી કરતો, કાંઈ તમે દાન કરો ને મોટી કથાઓ કરો ને માંડવા કરો ને કાંઈ નહીં કરો તો હાલશે. માને ને બાપને બાપુ બે ટાઈમ સારો રોટલો દેજો, જિંદગીમાં જો કાંટો વાગે તો તમારો ગુલામ થઈ જાઓ. માન બાપના આશીર્વાદ બાપુ વિધિના ચકડા ફેરવી નાખે, લખવું હોય તો લખી લેજો. આપણે સારું કામ કર્યું જ નથી. મારી વાત કરું તમને, અમારા સાક્ષી બેઠા છે, હમણાં સાલ ઉઠાડી હતી, આમ બધા ભેગા જ હતા સારા ધંધા કરવામાં. આપણે મંદિરે નથી ગયા ને આપણે કોઈને સીતારામે નથી કર્યું, આપણે કોઈને દાન દક્ષિણા નથી કરી, પણ મા બાપને હાસ્યો ને એમાં આપણો અત્યારે મેળ પડી ગયો. ને ટીડાણા દરબારે આવ્યા છે અમારા દસભા, એમના તો એ તો મારી ભેગા હતા ને એમના અનુભવ થયો, પૂછો. એટલે અમારું જેવું લિસ્ટમાં આયા તમે બધા બોલાવો છો, અહીંયા હજી અમુક અમુક તો હજી સક્કરે નથી લેતા અમારા. પણ કહેવાનો મતલબ સાપ, આ સાપની વાત છે ને, હજી આ મૂળીની તમારી મૂળીની સાપે ભલે તમે બધા સુધરી ગયા છો, બાકી હજી અમુક અમુક શેટા જાય કે મૂળી હોરું ન હલાય, ગમે કર્યું હોય તો તમે જાણો ને એ જાણે. એટલે સાપ એમ નથી જાતી. પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે માર્ગે ચડ્યા પછી કચ્છનો બારવટીયો જેસલ જાડેજો એક ઘાન બે કટકા કરતો હોય, એક ચા પાણીની વ્યવસ્થા સામેની. એ કચ્છનો બારવટીયો બાપુ, આ કાંઠે બારવટીયો હોય ને હામા કાંઠે બાપુ એક સતી તોરલનો સથવારો મળે અને આ દુનિયામાં જો પૂજાઈ જતો હોય, પછી બાપુ જાડેજામાંથી કોઈ નહીં કઈ વિતાડી હોય. અને ઈ વિતાડ્યા પછી બાપુ જાડેજાની માલિકો જે ઊભો થયો હોય એને જે દબાવવા હાટું થઈને જેસલને જે મહેનત કરવી પડી એ તો જેસલનો આત્મો જાણે રાખ. એ ભક્તિના માર્ગે ચડાવ્યા પછી સતી તોરલ જાડેજાને કહે છે, જાડેજા મારા કપડા તમે નદીએ ધોઈ આવો. એ કપડાનું પોટલું લઈને નદીએ ધોવા જાય, તેથી જે દુનિયા એના માથે બાપુ જે વિતાડી છે ને જાડેજાનો આત્મો જાણે છે. હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ, આવા નરને આઠે. આ બાપુ એમે ભક્તિના માર્ગે છે ને એ પેલાના જે ધોકા પસાડ્યા છે ને એ અત્યારે નડે છે, પણ શું કરવું, આવી તમને ખબર નહોતી કે આવો ટાઈમ આવશે. કોક તમે અહીંયા આવ્યો હોય ને પછી તમે એમ વાત કરો ને કે ઓલો દરબાર અમારે અહીંયા પ્રોગ્રામ આવ્યો હતો ભારે મજા કરે. હવે એ તો હો ઉંદરડા મારીને મીની બેઠી પાટી, એને હું સાંભળવો હોય, સારું બોલતું જ નથી કોઈ. એટલે આ બાપુ અઘરું છે. ઓલે 500 ની 1000ની નોટું બંધ થઈને તમે લાઈનમાં ઊભા હતા. એક ભાઈ અમારી વાંહે થઈને મોર આગળ આવીને ઉભો રહ્યો. અમારા ગામના કોરીન છોકરા હતા ને, એને કીધું, એ અમારા ગામના દરબાર ઊભા વાંહે રે ને, કે મોર કેમ વિયો ગયો? તો ઓલો કેટલું બધું બોલો, મને દરબાર હોય તેના ઘરનો ને ફલાણું ને ઢોકળું. એટલે પણ મેં કીધું હું કાંઈ નથી કહેતો, તમે તારે લઈ લ્યો ને ભાઈ, એ તો એ કહે છે ને હું કહું છું અમારે મેળ આવશે એટલે લેશું ને કાંઈ લાવશું. એ કે તમે દરબાર એ ઉપાડો લીધો છે ને તમે શું કરો ને ફલાણું ને ઢોકળું. પછી મેં એને કીધું, મેં કીધું કરવું કાંઈ નથી, પણ તમે થોડાક ભેગા મોડા થયા, નકર આપણે બધો હિસાબ કરે, આટલી બધી વાર લાગે નહીં, પણ આ ટ્યુશન તો અમારે અહીંયા રાખવા પડે, તમે ચા અમને શીખડાવો છો? કહેવાનો મારો અર્થ એ છે કે તમારે કરવું ન હોય જગત તમારી પાસે કરાવે. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા છે ને, કંસને મારવા માટે એને જન્મ લેવો પડ્યો, ઇતિહાસ એવું કહે છે. પણ એક સંત પાસે સાંભળેલી વાત, કૃષ્ણ કંસ ને કંસના બેન દેવકી ને વસુદેવ મહારાજ, એ એના બેન બનેવી થાય ને બાપુ, એને દુનિયાને બાપુ કંસ આખું હેરાન કરતો હતો, પણ એ બેન બનાવીને એટલો બધો પ્રેમ કરતો હતો ને કે એની કોઈ સીમા નહીં. એમાં એક દિવસનો સમય અને બેન બનાવીને રથમાં બેહાડી અને કંસ પોતે આમ બગીચામાં ફરવા માટે નીકળે, અને એ વખતે બાપુ આકાશવાણી થઈ કે કંસ, તું તારા બેન બનાવીને આટલો બધો પ્રેમ કરીશ ને, પણ એનું આઠમું સંતાન છે ને એ તારા મોતનું કારણ બનશે, તારું પાપ જ એટલું છે. હવે મોતની આપણને ખબર પડી જાય એટલે આપણે પછી હકણા રહી કઈ. એ બેન બનાવીને બાપુ જેલમાં પૂર્યા અને પછી જાણીતો ઇતિહાસ છે, પણ એને એવો વિચાર આવ્યો કે હાથ સંતાનને આપણે મારવા નથી, મારું મોત તો આઠમા સંતાનમાં છે ને, એટલે આ હાથ સંતાનને હું કામ મારવા જો? અને ભગવાનને વિચાર થયો કે આને હારો હારો વિચાર આવ્યો, આ હાથને જો ન મારે તો મોતનો આ પાપનો ઘડો ભરાય ને, હાથને મારીશ નહીં એવો તો આને હારો વિચાર આવ્યો. એટલે હવે આ હાથે મરવા હોય તો કરવું શું? ભગવાન મુજાણા આકાશવાણી કરી દીધી, હવે કરવું શું? ભગવાન મુજાણા આયા કણે કંસ પોતાની કચેરી ભરીને બેઠો છે, બધાને પૂછે છે કે આવી રીતની આકાશવાણી આના માટે શું કરવું? કોઈ કે મારી નખાય ને કોઈ કે ન મરાય. કંસ કે ન જ મરાય ને ભલામણ, હાથ આઠમું સંતાનની વાત કરી છે, હાથે શું ગુનો કર્યો? હાથને હું કામ મારવા જો? જેલમાં પૂર્યા છે, મને ખબર તો પડવાની જ છે કે એક જન્મો, બે જન્મો, ત્રણ જન્મમાં હાથને જવા દેવા. ભગવાન વિચાર કરે કે હારો આને વિચાર હારો આવ્યો ને હાથ ન મારે તો તમારી આકાશવાણી ખોટી પડે. એમાં નારદજી ભગવાન પાસે આવ્યા. એ નારદ જો આ છે ને વાતો બધી આપણા ઉપર જ છે. આપણે કંઈક સારું કરવા બેઠા હોય ને પણ કોઈક એવી અળસ આવી જાય ને આપણે હાથે ભૂંડું કરાવે. એ નારદજી આવ્યા ને ભગવાન પાસે, ભગવાનને કે શું તમે મૂંઝાણા છો? એ કે ભાઈ આવી રીતની આકાશવાણી કરી છે ને ઓલા કંસને વિચાર એવો આવ્યો કે હાથને મારવા નથી. તો કે પણ એમાં વાંધો શું છે? તે કે પણ તો એનો પાપનો ઘડો ભરાય ને મારી આકાશવાણી ખોટી પડે. તો કે તમારું કહેવાનું શું થાય છે? એ કે હાથે હાથને મારે ને તો મેળ પડે. તો કે મૂળ તો મરવવા જ છે ને. તો કે હા. તો કે તો હું શું ને નથી એવા ગામમાં કેટલાય હોતા આપણે. આવ્યા નારદ મુનિ, આ આખી કચેરી આમ હેગડાટર ભરી હતી. કંસ જોઈ ગયો, પધારો પધારો ભૂદેવ પધારો. એ કે શું આ ડાયરો ભરીને બેઠા? કે ભાઈ આવી રીતનો એક અમારો પ્રશ્ન છે. કે શું? એ કે ભગવાને આવી આકાશવાણી કરી છે ને કે હાથ સંતાનને આઠમું સંતાન તને મારશે, એટલે હું એવું વિચારું છું કે આની માટે શું નિર્ણય લેવો? તો કે તમે શું વિચાર કર્યો? તો કે હાથને નથી મારવા, આઠમું સંતાન મને મારવાનું છે ને, આ જ તમારી ભૂલ છે. એ કે પણ આ વાત એવી છે કે આઠમું સંતાન મારે તો હાથ સંતાનને શું કામ મારવા જોઈએ? એ કે પણ હું તમને સમજાવું રહો. આમ દિવાલ ઉપર લીટા કરાવે કે લીટા 8 કરો. 8 લીટા કર્યા આમ 1 2 3 5 7 8. એ કે ગણો. એટલે ગણ્યા આમ 1 2 3 5 7 8. આઈન પાછી ગણ્યા ને તો કે હા, કે ભગવાન આઈન પાછી ગણશે તો? એ કે આઈન પાછી ગણે તો પેલું રહ્યું એ જ મારી નાખે. હું તેમાં કહું છું કે હાથે હાથને પતાવી દો. તો કે પતાવી દઉં. આપણે ભૂંડું નથી કરવું બાપુ, દુનિયા તમારી ને મારી પાસે ભૂંડું કરાવે છે. એમ વાણી છે ને, વાણી વિચાર માગે છે. આ એમનામ બાપુ ગોપીચંદ નાવા બેઠો, એને ખબર હતી કે અડધી કલાક પછી મારે સાધુ થવાનું છે.
માએ કીધું કે બેટા, આ કરતા તો તારા બાપની હવાઈ કાયા હતી, દુનિયાએ દિવાળી મૂકી દીધી. આ એક જ શબ્દ બાપુ ગોપીચંદને અડી ગયો. અને ગોપીચંદને જો માનો શબ્દ વાગ્યો ન હોત ને તો આ દુનિયા ગોપીચંદને ઓળખતી ન હોત. એમ શબ્દની મારામારી છે. અમે આખી રાત અહીં રાડું પાડીને આમાંથી એકને જો અમારી વાતના ટપ્પા ન પડે તો અમારી ને તમારી બેયની કઠણાઈ ન કહેવાય. કોકને તો બાપુ અમારી વાત કંઈક અડવી જોવે ને. એમાં ઈ રામદેવજી બાપા નો તમને એક પ્રસંગ કહું. રામદેવજી બાપાને જન્મ હું કામ લેવો પડ્યો? ચાર યુગના વાત કરે ને, ચાર યુગના પાઠની. પેલા યુગમાં પ્રહલાદ, બીજા યુગમાં હરિશ્ચંદ્ર, ત્રીજા યુગમાં ધર્મરાજા અને ચોથા યુગમાં બલિરાજા. અને બલિરાજા વખતે બંધ કર્યું. પછી અખિલ બ્રહ્માંડના માલિકને એમ થયું કે બલિરાજામાં પાટની પરંપરા બંધ કરી, કાલની પેઢીને ખબર કેમ પડશે કે પાટ આને કહેવાય? એ પાટની પરંપરા ચાલુ કરવા માટે એમને જન્મ લેવો હતો. પણ હવે જન્મ લેવા માટે ઘર તો એવું જોઈએ ને કંઈક વ્યવસ્થિત. એમાં કુદરતને કરુણ, અજમલ રાજાને બાપુ દીકરાની ખોટ હતી, કૃષ્ણને આવવાનું હતું અને અજમલ રાજાને દીકરાની જરૂર હતી. આ બેયનો ભેટો થઈ ગયો, રામદેવજી બાપાનું આગમન થઈ ગયું. અને એની વાત પૂરી થયા પછી રામદેવજી બાપાને જ્યારે સ્વધામ જવાનું થાય એ વખતે પોતાના કુટુંબને બોલાવે અને કુટુંબને બોલાવીને કહે છે કે હવે મારો સમય થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો, પણ દુનિયા તમને ગમે એ વાત કરે ને મારી સમાધિ ખોદવાની વાત ન કરતા. કારણ કે એમને હરભુજી એમના માસીના દીકરા ભાઈ થાય, હરભુજીને મળવાનું વચન આપ્યું હતું અને સમય સંજોગ અનુસાર બે જણા ભેગા ન થઈ કે ના જવાનો સમય થઈ ગયો, એટલે આમને ખુલાસો ન કર્યો. પણ રામદેવજી બાપાએ કુટુંબને કીધું કે દુનિયા તમને ગમે એ વાત કરે, સમાધિ મારી ખોદતા નહીં, અને ત્રીજી પેઢી એ પીર પાક છે, એ મારું તમને વરદાન છે અને મારી તૈયારી કરો. એ તૈયારી થઈ ગઈ, રામદેવજી બાપાને સમાધિ આપી દીધી. અને આ વાત ઉડતી ઉડતી હરભુજીના કાને પડી. હરભુજી માનતા નથી કે કોઈ દી બને જ નહીં. ઈ કે પણ અમે અહીંયા જ હતા. એ કે વાત ખોટી, એ તો વચનનો પાકો માણસ છે, એ મને કીધું છે મળ્યા સિવાય જાય ને નહીં, મળ્યા સિવાય જાય જ નહીં, હું કોઈ દી માનું જ નહીં. ઈ કે પણ અમે હતા અહીંયા, મુઠ્ઠી માટી અમે નાખી. તો કે હું અહીંયા જાઉં ને પાકું કરું પછી વાત, બાકી હું ત્યાં સુધી હા ન પાડું. ત્યાંથી બાપુ ઘોડે ચડ્યો, બગાડ ધાટ કરતો આવ્યો રણુજા. રણુજાના સીમાડે આવે અને અહીંયા બાપુ હરભુજી પૂગે. રામદેવજી બાપાના ઘોડા ચરે છે અને રામદેવજી બાપા બેઠા છે.